સમસ્ત લખતર કડવા પાટીદાર સમાજ દ્વારા શ્રી ઉમિયા માતાજીનું ભવ્યાતિ ભવ્ય શિખરબંધ મંદિર તેમજ સામાજિક શૈક્ષણિક સ્કૂલ તથા અન્ય પ્રસંગો માટે અત્યાધુનિક વાડી સંકુલ આકાર પામી રહ્યું છે. જે ઉમા મંદિરના નિર્માણના ભાગરૂપે લખતરવાડા રોડ ઉપર આવેલ ઉમાધામ ખાતે પાટીદાર સમાજ ટ્રસ્ટ લખતર દ્વારા 3જી જાન્યુઆરીથી ભવ્ય રામકથા જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરાયો છે. જે રામકથાના મુખ્ય યજમાન પદે કંકુબેન લઘરાભાઈ પટેલના પરિવારજનો ઉપસ્થિત રહીને લાભ લઈ રહ્યા છે. જે કથામાં વ્યાસપીઠ પરથી વેદાંતાચાર્ય ડોક્ટર દિલીપજી વ્યાસ બિરાજી પોતાની આગવી સંગીતમય શૈલીમાં રામકથાનું રસપાન કરાવી રહ્યા છે. રામકથાનું આયોજન કરાતા મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. જ્યારે રામકથા દરમિયાન આવતા શિવ વિવાહ, રામજન્મ, રામ વિવાહ જેવા વિવિધ પ્રસંગો, રાત્રે ભવ્ય સંતવાણી, રાસ ગરબા જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે. જે રામકથા દરમિયાન સાધુ સંતો, સામાજિક શ્રેષ્ઠીઓ, રાજકીય આગેવાનો, ઉચ્ચ અધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.